બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં ટીબીના દર્દીઓનો ચોંકાવનારો આંકડો સામે આવ્યો છે. દાંતા તાલુકો મહત્તમ આદિવાસી વિસ્તાર માનવામાં આવે છે અને આ તાલુકામાં 186 ગામડાઓનો સમાવેશ થાય છે. તો આ ગામડાઓમાં આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવેલા એક સર્વેમાં વર્ષ 2024-25માં ટીબીના 478 જેટલા કેસો પોઝિટિવ મળ્યા છે. એટલું જ નહીં, આ પોઝિટિવ લોકોના સંપર્કમાં આવ્યા હોય તેવા 18,000 જેટલા ટીબીના શંકાસ્પદ કેસ પણ જોવા મળી રહ્યા છે, જેમાં 800 જેટલા લોકોને એક્સરે લઈ તપાસ કરવામાં આવી છે, જેમાં 18 પોઝિટિવ દર્દીઓ મળી આવ્યા છે. તેને લઈને હાલમાં આરોગ્ય વિભાગ દ્વારા 100 દિવસનું કેમ્પિંગ ચલાવવામાં આવી રહ્યું છે. વિવિધ હેલ્થ વર્કરો અંતરિયાળ વિસ્તારમાં જઈને આવા દર્દીઓની ઓળખ કરી રહ્યા છે. ત્યારે હાલમાં જે શંકાસ્પદ દર્દીઓ છે તેમને અંબાજી, દાંતા અને માંકડી ગામે આવેલા હોસ્પિટલમાં એક્સરે કરાવીને તપાસની કામગીરી હાથ ધરવામાં આવી છે.
દાંતા તાલુકાનો ક્વાર્ટરલી ટાર્ગેટ 101 છે. એ પ્રમાણે વાર્ષિક 404 આપણા લાભ ટીબી પેશન્ટ મળવા જોઈએ. એ સંદર્ભમાં આપણા ગત વર્ષમાં 468 ટીબીના પેશન્ટ મળ્યા હતા. અત્યારે આપણે 100 ડે કેમ્પેઇન ચાલુ છે. 100 ડે કેમ્પેઇનમાં અગાઉ 5 વર્ષમાં ટીબીના પેશન્ટ જે મળ્યા હોય તેના સંપર્કમાં, નજીકના કોન્ટેક્ટમાં હોય તેમનું સ્ક્રીનિંગ કરવાનું હોય છે, જે આપણે 18,000 જેટલા લોકોનું સ્ક્રીનિંગ કરવાનું થાય છે, જેનું અત્યારે કામ ચાલુ છે. જેમાં આપણે અત્યાર સુધીમાં 800ના એક્સરે પડાઈ ચૂક્યા છીએ. 800માંથી 18 એક્સરે પોઝિટિવ આવ્યા છે, જેમાંથી નાટ કરતા 3 કન્ફર્મ પોઝિટિવ આવેલા છે.